નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ આપણે વાત કરીશું નવી શિક્ષકોની ભરતીની જે જાહેરાતો આવી છે એ સંપૂર્ણ જોઈશું. આ ગુજરાતી માધ્યમની જે જગ્યાઓ છે, નોન ગ્રાન્ટેડ શાળાઓ છે, એમાં આ શૈક્ષણિક વર્ષ 2024-25 એટલે કે નવા સત્રથી જે શાળાઓ શરૂ થઈ રહી છે એમાં માત્ર ને માત્ર પીટીસી અને બીએડ આધારિત મોટા પ્રમાણમાં ભરતીની જાહેરાત આવી છે, જેમાં બાલવાટિકાથી લઈ અને ધોરણ 12 સુધી અલગ અલગ વિષયની અલગ અલગ જિલ્લાઓમાં જગ્યાઓ છે. તો આ જાહેરાતો સંપૂર્ણ મેળવીશું માહિતી ડિટેલમાં અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે તમને આગામી તમામ જાહેરાતો મળતી રહેશે. સાથે સાથે આ જાહેરાતો આપણી ટેલિગ્રામની ચેનલ છે DR Gujarati official, જેમાં તમને કાયમી જોવા મળશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો સૌથી પહેલાં યોગ્ય લાયકાત સાથે અનુભવી શિક્ષકો જોઈએ છે. ઓમ લેન્ડમાર્ક સ્કૂલ ગુજરાતી માધ્યમની સ્કૂલ છે, જેમાં વિભાગ ધોરણ 1થી 5માં શિક્ષક અને આસિસ્ટન્ટ શિક્ષક માટેની લાયકાત છે ગ્રેજ્યુએટ બીએડ ગણિત વિષય સાથે. એના પછી 6થી 8માં શિક્ષક અને આસિસ્ટન્ટ શિક્ષક માટેની ખાલી જગ્યા છે, જેમાં બીએ, બીએસસી, બીએડ ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત અને જીકે માટેની ખાલી જગ્યા છે. એના પછી વાત કરવામાં આવે ધોરણ 9 અને 10 માટે શિક્ષણની જે ખાલી જગ્યા છે, જેમાં બીએ, બીએસસી, બીએડ ગણિત, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી અને ગુજરાતી વિષયની ખાલી જગ્યા છે. ધોરણ 11, 12 સાયન્સ માટે જે ખાલી જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરવામાં આવે તો બીએ, બીએસસી, બીએડ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને જીવવિજ્ઞાન માટેની ખાલી જગ્યા છે. એના પછી ધોરણ 1થી 12માં શિક્ષક અને આસિસ્ટન્ટ શિક્ષકની ખાલી જગ્યા છે, જેમાં બીસીએ, બીઈ અને બીટેક તમે કરેલ હોવું જોઈએ. એના પછી નીચે તમને જે સંપર્ક માટે મોબાઈલ નંબર આપેલ છે, ઈમેલ આઈડી પણ આપી છે અને વધુ માહિતી માટેની જે તે શાળાની આ વેબસાઇટ પણ છે, એટલે કે આના ઉપર જઈ અને તમે આનું ફોર્મ પણ ફિલઅપ કરી શકો છો અને સંપૂર્ણ માહિતી મેળવી શકો. આ જાહેરાત આપણને જે તે શાળાની જે ટેલિગ્રામ છે, સોરી ઇન્સ્ટાગ્રામની જે પેજ છે એના ઉપર મળેલ છે. જોઈએ હવે બીજી જાહેરાત. બીજી જાહેરાતની વાત કરવામાં આવે તો દિવ્ય ભાસ્કર, સોરઠ ભાસ્કર 2/4/2024ની રોજ આવેલી જાહેરાત છે, જેમાં સુવર્ણ તક, ગીર સોમનાથ જિલ્લાના નંબર 1 સંકુલ સાથે જોડાવાની તક આલ્ફા વિદ્યા સંકુલ તાલાલા આવકારી રહ્યું છે. ટીચિંગ અને નોન ટીચિંગ ટીમ મેમ્બર્સ, જેમાં ખાલી જગ્યા સામા સામા છે. એની પહેલાં વાત કરીએ તો પ્રિન્સિપલ માટેની ખાલી જગ્યા છે, જે ટીચર્સ માટે, એના પછી જે ટ્યુટર માટેની, એના પછી રીડિંગ સુપરવિઝર, હોસ્ટેલના રેક્ટર, એના પછી રિસેપ્શનિસ્ટ અને કોમ્પ્યુટર ઓપરેટર માટેની જે ખાલી જગ્યાઓ છે, જેમાં વાત કરવામાં આવે તો પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા, હોસ્ટેલ અને રિસેપ્શન વિભાગ માટે યોગ્ય પ્રાપ્ત ઉમેદવારોને નીચે આપેલ બારકોડ સ્કેન કરી અને વિગત પ્રમાણેનું ફોર્મ ભરી સબમિટ કરવું, અથવા તો તમને અહીં વોટ્સઅપ આપેલું છે, સોરી મોબાઈલ નંબર, જેના ઉપર તમે કોલ કરી શકો છો. નોંધ ખાસ, જરૂરી ડોક્યુમેન્ટ સાથે આપશ્રીને રૂબરૂ બોલાવવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લાનું નંબર 1 સંકુલ એટલે આલ્ફા વિદ્યા સંકુલ, જે રેલવે ક્રોસિંગ પાસે ગુંદરણ રોડ, તાલાલા. તમને મોબાઈલ નંબર આપેલા છે, જે LKGથી લઈ ધોરણ 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ સુધીની જે શાળા છે અને હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. અહીંયા તમને એક QR code આપેલો છે, જેમાં તમે QR કોડને સ્કેન કરી અને જે તે ફોર્મ ભરી શકો છો. સાથે સાથે આ જાહેરાત તમને આપણી ટેલિગ્રામમાં પણ મળી જશે. બીજી મિત્રો જાહેરાતની વાત કરવામાં આવે તો દિવ્ય ભાસ્કર ભરૂચ અંકલેશ્વર 2/4/2024ને રોજ જાહેરાત આવેલી છે. શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વર શિક્ષકો જોઈએ છે. ગુજરાતી માધ્યમ નોન ગ્રાન્ટેડ શાળાના વર્ષ 2024-25 માટે પ્રાથમિક વિભાગ BA, MA, B.Ed, Gujarati, Hindi અને સંસ્કૃત વિષય માટેની ખાલી જગ્યા છે. તો રસ ધરાવતા ઉમેદવારોએ જે પ્રમાણપત્રોની નકલ તથા મોબાઈલ નંબર સહિત 5 દિવસની અંદર તમારે અરજી કરવાની. પ્રમુખ શ્રી શ્રવણ વિદ્યાભવન, એનો જે સરનામું છે કેશવ પાર અંકલેશ્વર. નીચે તમને મોબાઈલ નંબર આપેલા છે, મોબાઈલ નંબર ઉપર પણ તમે અરજી કરી શકો છો. સાથે સાથે તમને ઈમેલ આઈડી આપેલી છે, ઈમેલ ઉપર પણ તમે તમારો જે બાયોડેટા મોકલી શકો છો. વધુ માહિતી માટે તમે સંપર્ક પણ કરી શકો. તો બસ આજની જાહેરાતો હતી, એની વિગતો તમને આપી દીધી છે. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.